નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે આગામી 20 ઓક્ટોબરથી 22 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા સ્થળોએ વરસાદને લઈને મોટી આગાહી કરી. બીસીએ દ્વારા આયોજિત જે વાય લેલે અંડર 16 ટુર્નામેન્ટમાં મુંબઈ ચેમ્પિયન બન્યું. રાષ્ટ્રીય સ્તરની ટુર્નામેન્ટમાં યુવા ક્રિકેટરોને પ્રતિભા દર્શાવવા ઉત્તમ પ્લેટફોર્મ રહ્યું. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળના મંત્રીમંડળના વિસ્તરણ બાદ આજે આખરે સસ્પેન્સનો અંત આવ્યો. કૌભાંડો વિવાદોએ છીનવ્યું 11 મંત્રીઓનું મંત્રીપદ. 2.5 વર્ષ સુધી કાર્યવાહી કેમ ન કરી, કોંગ્રેસનું સરકારનો મોટો સવાલ. અંકલેશ્વરના પાનોલી પાસેના હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બની. ફરજ પરના ટ્રાફિક પોલીસનું થયું કરુણ મોત. ત્રિપુરામાં ત્રણ બાંગ્લાદેશીના મોત પર હોબાળો મચ્યો. ભારત સરકારે ઢાકાને કહ્યું કે પશુઓ ચોરવા આવ્યા હતા બાંગ્લાદેશી. એનડીએમાં ખેંચતાણ. ભાજપની નીતિથી યોગીના મંત્રી નારાજ થયા અને 153માંથી 47 બેઠકો પર ઉમેદવાર ઉતાર્યા. ગાઝા શાંતિ કરારમાં મહત્વની ભૂમિકા. ઇજિપ્તના વિદેશ મંત્રીએ પ્રધાનમંત્રી મોદી સાથે કરી ખાસ મુલાકાત. ભારતના વધુ એક મોટી ઉપલબ્ધિ સામે આવી. સ્વદેશી ફાઇટર જેટ તેજસ MK-1 એનું કર્યું સફળ પરીક્ષણ. બિહાર ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા. મુકેશ સાહનીના નિર્ણયથી મહાગઠબંધન ટેન્શનમાં, તમામ બેઠકો પર ઉતારશે ઉમેદવારો. મોડી રાત સુધી દારૂની દુકાનો ખુલ્લી રહેવી જોઈએ. રાજસ્થાનમાં ભાજપ કોંગ્રેસના ધારાસભ્યમાં સંપ દેખાયો. છત્તીસગઢમાં લોન્ચર, AK-47 જેવા હથિયારો સાથે 208 નક્સલવાદીઓનું આત્મસમર્પણ કરાયું. દિવાળી પહેલા જ આઈઆરસીટીસીની વેબસાઇટ અને એપ થઈ ઠપ અને લાખો રેલવે મુસાફરો હેરાન પરેશાન થયા. હું મળું કે ના મળું, પરિવારને ન્યાય તો આપો. હરિઓમ વાલ્મીકીના પરિવારને મળ્યા બાદ રાહુલ ગાંધીનું નિવેદન આવ્યું સામે. બિહાર ચૂંટણી માટે કોંગ્રેસે જાહેર કરી ઉમેદવારોની પહેલી યાદી. 48 નામોની કરી મોટી જાહેરાત. ચીન પર 100% ટેરિફ ટકાઉ નથી. 2 અઠવાડિયામાં જિનપિંગ સાથે મુલાકાત, ટ્રમ્પનું મોટું નિવેદન. ખોપરી ખાલી કરીને નથી બેઠા. ઝારખંડ હાઈકોર્ટમાં જ જજ અને વકીલ વચ્ચે કોર્ટમાં જ ઉગ્ર બોલાચાલી થઈ અને કરવામાં આવી મોટી કાર્યવાહી. યુદ્ધ વિરામ સમાપ્ત થતાં જ પાકિસ્તાનની વધુ એક નાપાક હરકત આવી સામે. અફઘાનિસ્તાનમાં કર્યા હવાઈ હુમલા. વિસાવદરવાળી ટાળવાનો પ્રયાસ. નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનું કદ વધ્યું અને પાંચને બદલે આઠ ધારાસભ્યને મંત્રીપદ સોંપવામાં આવ્યા.
મોહમ્મદ શમી અને અગરકર વચ્ચે થયો ઝઘડો. 20 દિવસમાં ત્રણ અલગ નિવેદન, ટીમ સિલેક્શન પર ઉઠ્યા મોટા સવાલો. અફઘાનિસ્તાનમાં 5.6ની તીવ્રતાનો ભૂકંપ, જેમાં અફઘાનિસ્તાન તાજિકિસ્તાનમાં બોર્ડર પર સહિત જમ્મુ કાશ્મીર સુધી ભૂકંપના આંચકા અનુભવાયા. પાકિસ્તાની સૈન્યની છાવણીમાં જ વિસ્ફોટક ભરેલું વાહન લઈને ઘૂસ્યો આતંકી, સાત સૈનિકોના થયા કરુણ મોત. અફઘાનિસ્તાનમાં પાકિસ્તાને ફરી કરી એર સ્ટ્રાઇક, ત્રણ ક્રિકેટર સહિત 10 લોકોના મોત, સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું. એઆઈ વિડીયોમાં ઉજ્જૈનના મંદિરમાં ડોરેમોનને દર્શન કરતા બતાવવા વિવાદ સર્જાયો અને વિવાહ વિડીયો બનાવનાર સામે જ પોલીસ ફરિયાદ નોંધાઈ. પ્રમુખને કોંગ્રેસના કાયદાનું ઉલ્લંઘન કરવાની સત્તા નથી. નવી H-1B visa fee બાબતે યુએસ ચેમ્બરનો ટ્રમ્પ સરકાર સામે કેસ. નાસિકમાં નિર્મિત સૌપ્રથમ ફાઇટર જેટના એરક્રાફ્ટ તેજસનું જ ટેક ઓફ અને ભારતનું સંરક્ષણ ઉત્પાદન 1.50 લાખ કરોડને થયું પાર. દિવાળીની ફટાકડા મુક્ત ઉજવણીને પ્રાધાન્ય આપતી નવી જનરેશન, ફેસ્ટિવલ સેલિબ્રેશનમાં સામાજિક પહેલ કરતા રાજકોટના યંગસ્ટર જોવા મળ્યા. આજથી 9 દિવસ સુધી વનતંત્ર રાઉન્ડ the clock patrolling શરૂ થશે. દિવાળીની મિની વેકેશનમાં સિંહોની પજવણી ન થાય તે માટે રેડ એલર્ટ કરાયું જાહેર. ટ્રાફિક નિયમન માટે પગલાં નહીં લેવાતા નાગરિકોમાં રોષ. બાવળા હાઈવે અને ગૌરવપથ પર ટ્રાફિક જામની સમસ્યાથી લોકો થયા પરેશાન. દિવાળી તહેવારને લઈને દર્શનના સમયમાં ફેરફાર. ચોટીલામાં ડુંગરના પગથિયાના દ્વાર સવારે 3:30 વાગ્યે ખુલશે અને યાત્રાધામ સવારે 4 વાગે આરતી થશે. લાચાર પાકિસ્તાને ભારતનું નામ લઈને તાલિબાન માટે વાપર્યા વાંધાજનક શબ્દો, તમામ સંબંધ તોડ્યા. અફઘાનિસ્તાનમાં પાકિસ્તાને કરી એર સ્ટ્રાઇક, ત્રણ ક્રિકેટર સહિત 10 લોકોના મોત, સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું. સોનાનો ભાવ ટોચે પહોંચ્યો. ધનતેરસે સોનાની કિંમત ગત વર્ષ કરતાં 60% વધુ, 1.34 લાખ રૂપિયા પહોંચ્યો ભાવ. ગુજરાત સહિત 14 રાજ્યોને મોદી સરકારની દિવાળીની ભેટ, 2.5 લાખ કરોડની સહાયની ફાળવણી કરવામાં આવી. બચુભાઈ ખાબડનું મંત્રી મંડળમાંથી જ પત્તું કપાતા જ દેવગઢ બારિયા પાલિકા ભાજપે ગુમાવી. ધારાસભ્ય ગોરધન ઝડફિયા શપથવિધિમાં મંત્રી તરીકે શપથ લેવાની જાહેરમાં ના પાડીને નરેન્દ્ર મોદીને પણ સ્તબ્ધ કરી દીધા. પાકિસ્તાની હવાઈ હુમલામાં ત્રણ ક્રિકેટરોના મોત થયા થતાં જ હાહાકાર મચી ગયો. ત્રિકોણીય શ્રેણી ન રમવાનો અફઘાનિસ્તાને લીધો નિર્ણય. મંત્રીમંડળ વિસ્તરણને લઈને મોટો ધડાકો. હાર્દિક પટેલ, જયેશ રાદડિયા અને અલ્પેશ ઠાકોર આ ત્રણેય નેતાઓને પડતા મુકાયા. ગિરનારની લીલી પરિક્રમા 2 નવેમ્બરથી શરૂ થશે. તંત્ર દ્વારા તૈયારીઓ પૂરજોશમાં કરાઈ શરૂ.
સૌરાષ્ટ્રના સિનિયર નેતાઓના મોઢા સિવાયા, પાર્ટી સામે જઈશું તો રાદડિયા જેવા હાલ થશે. ગેનીબેનના વર્ચસ્વને જ પડકારવા ભાજપનો રાજકીય દાવ, બે ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવાયા. મોઢા બંધ મનમાં વાત, ત્રણ જિલ્લામાં ભડકો અને સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતાઓમાં ગુપ્ત અસંતોષની લાગી આગ. ટ્રમ્પને લાગ્યો મોટો ઝટકો, ડિપોર્ટેશનની બેફામ કાર્યવાહી રોકવા અમેરિકાની કોર્ટમાં થયો મોટો આદેશ. કોર્પોરેશનના જનરલ બોર્ડમાં ઐતિહાસિક ઠરાવ, કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો મળશે લાભ. સીટ વહેંચણીના વિવાદ વચ્ચે મુકેશ સાહનીનો મોટો નિર્ણય, પોતે નહીં લડે પણ 243 બેઠકો પર કરશે મોટું કામ. અમિત શાહે વખાણ કર્યા પણ ઈચ્છા અધૂરી રહી ગઈ, મંત્રી પદ ના મળતા જયેશ રાદડિયા થયા નારાજ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ 124 કામોને મંજૂરી આપી. ગુજરાત હાઈ સ્પીડ કોરિડોર માટે રૂપિયા 5576 કરોડ ફાળવ્યા. સાબરકાંઠાના મજરા ગામે દિવાળી પહેલા હિંસા ભડકી, બે જૂથે 100 જેટલા વાહનો આગ ચાંપી અને 8 લોકો થયા ઘાયલ. બ્રિટન કરશે ભારતની નકલ, આધાર કાર્ડની જેમ બ્રિટ કાર્ડ બનાવાશે, પ્રધાનમંત્રી સ્ટારમરની વિચારણા સામે આવી. મહારાષ્ટ્રના નાંદુબારમાં કરુણાંતિકા થઈ, મંદિરેથી પાછા આવતા શ્રદ્ધાળુઓને લઈ જતી પિકઅપ પલટી અને 8 લોકોના થયા કરુણ મોત. ધારું તો ચપટી વગાડતા જ અફઘાનિસ્તાન અને પાકિસ્તાનનું યુદ્ધ અટકાવી શકું છું, ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો દાવો આવ્યો સામે. નવસારીમાં ભાજપ નેતાની જાહેર માર્ગ પર ફિલ્મી સ્ટાઇલમાં જ જન્મદિવસની ઉજવણી, વિડીયો વાયરલ થતા સર્જાયો વિરોધ. ભારતીય મહિલા ક્રિકેટરે રચ્યો ઇતિહાસ, કિરણ નવગીરેએ 34 બોલમાં સેન્ચુરી ફટકારી બનાવ્યો મોટો વર્લ્ડ રેકોર્ડ. દિવાળીને લઈને અમદાવાદ મેટ્રોના સમયમાં કરાયો ફેરફાર, સમયમાં 3 કલાકનો ઘટાડો કરવામાં આવ્યો. એમએસયુનો પદવીદાન સમારોહ તારીખ 8 નવેમ્બરે યોજાશે. રાજ્યપાલ મુખ્ય અતિથિ, 14,000 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવશે. દિલ્હીમાં જે બિલ્ડિંગોમાં સાંસદો રહે છે એમાં જ લાગી આગ. સંસદથી ફક્ત 200 મીટર જ દૂર બિલ્ડિંગમાં આગ લાગી. દિલ્હી જતી ગરીબ રથ ટ્રેનમાં આગ લાગતા અફરાતફરી મચી. પંજાબના સરહિંદ સ્ટેશને દુર્ઘટના સર્જાઈ. બર્બરતા અને અમાનવીય ઘટના બની. પાકિસ્તાની હુમલામાં અફઘાની ક્રિકેટર્સના મોત પર રાશિદ ખાન ભડક્યો. આરએસએસના કાર્યક્રમમાં હાજરી આપવા બદલ સરકારી અધિકારી સસ્પેન્ડ. ગણવેશ પહેરી પ્રવીણ કુમારે આરએસએસની કૂચમાં ભાગ લીધો. સુરક્ષા કર્મીઓ અસુરક્ષિત. અંકલેશ્વર હાઈવે પર ડ્યુટી પર ઉભેલા ટ્રાફિક પોલીસ કર્મચારીનું હિટ એન્ડ રનમાં થયું કરુણ મોત. બોટાદ કડદા કાંડ મામલે કોર્ટે રાજુ કરપડા અને પ્રવીણ રામના રિમાન્ડ કર્યા મંજૂર. હજુ 17 લોકો ફરાર.